કપરાડા તાલુકાના નાના પોંઢામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વાજતે ગાજતે નીકળી તિરંગા યાત્રા. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. 15મી ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત રાજ્યના રાજ્યકક્ષાના કાર્યક્રમો જેના ભાગરૂપે તિરંગા યાત્રાનો પ્રારંભ જય અંબે વિદ્યાલય બાલચુંડીથી કરવામાં આવ્યો હતો. પૂર્વ મંત્રી કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, રમેશભાઈ ગાવિત, વિપુલભાઈ ભોયા, મંગુભાઈ ગાવિત, મગનભાઈ ગાવિત અગ્રણી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં નાના પોંઢામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય અંબે વિદ્યાલય બાલચોંડી, સ્વામિનારાયણ સ્કૂલ નાનાપોંઢા, એન.આર. રાઉત નાના પોંઢાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા અને આ તિરંગા યાત્રા મુખ્ય માર્ગો પર ફરી હતી. વાજતે ગાજતે 2થી 3 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા યાત્રા નાનાપોંઢા પહોંચી બિરસા મુંડા સર્કલ પર બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને યાત્રા આગળ પ્રસ્થાન થયો હતો.
ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ!
આજના સમગ્ર કપરાડા વિધાનસભા મત વિસ્તાર અને કપરાડા તાલુકાની અંદર ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે આહવાન છે, તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, તિરંગા યાત્રા, તેમ આજે કપરાડા તાલુકાની અંદર અમે એનઆર રાઉત હાઈસ્કૂલ, જય અંબે વિદ્યાલય, સ્વામિનારાયણ સ્કૂલ અને તમામ કાર્યકર્તાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં સમગ્ર અમારા 21મી સદીના વાલા બાળકો, શિક્ષક મિત્રો, કાર્યકરો, આગેવાનો નાનાપોંઢા એનઆરઆઉથી નીકળીને નાનાપોંઢા બિરસા મુંડા સર્કલ થઈ, સીએચસી થઈને પરત અંબે વિદ્યાલય સુધી અમારી તિરંગા યાત્રા નીકળી છે. અને એ તિરંગા યાત્રાની અંદર આન, બાન અને શાન, આજે દેશની આઝાદી માટે હજારો હજારો જેમને જીવ ખોયા છે, અમર થયા છે, શહીદ થયા છે, એમના માનમાં તિરંગા યાત્રા આજે કરવામાં આવી હતી. એ તિરંગા યાત્રાની અંદર મારા સંગઠનના પ્રમુખ ભાઈ રમેશભાઈ, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ, મહિલા સંગઠનના પ્રમુખ બેન રક્ષાબેન, અમારા કારોબારી અધ્યક્ષ સુલોચનાબેન અને સામાજિક બધા જ કાર્યકર્તા આગેવાનો સાથે મળીને એક ખૂબ ખૂબ એક મોટું આયોજન કરીને તિરંગા યાત્રા નીકળી અને તિરંગા યાત્રા અત્યારે પૂર્ણ કરી છે.